નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. ધ્રોલ 3700થી 4500, વિરમગામ 4000થી 4781, સમી 4350થી 4750, હળવદ 4350થી 4838, રાજકોટ 4200થી 4900, પોરબંદર 3525થી 4550, ધાંગધ્રા 4615થી 4615, સાવરકુંડલા 4500થી 4770, અમરેલી 4025થી 4790, મોરબી 4440થી 4750, પાટડી 4501થી 4791, રાપર 4201થી 4711, જામજોધપુર 3801થી 4551, વિસાવદર 4100થી 4600, ભચાઉ 4500થી 4751, ભાવનગર 4616થી 4946, બોટાદ 4100થી 4815, વાંકાનેર 4000થી 4792, બાબરા 4250થી 4805, પાટણ 3300થી 4800, બહુચરાજી 3800થી 4461, હારીજ 4500થી 4930, જસદણ 4200થી 4800, જામખંભાળિયા 4550થી 4800, જેતપુર 3500થી 4650, ધાનેરા 4340થી 4699, જુનાગઢ 4050થી 4650, નેનાવા 3800થી 4801, થરાદ 4050થી 4881, માંડલ 4601થી 5001, થરા 3701થી 3701, ગોંડલ 3651થી 4911, વારાહી 4150થી 4901, જામનગર 3000થી 4890, દિયોદર 3800થી 4500, સાણંદ 4260થી 4260, ઊંઝા 4450થી 5690, રાધનપુર 3720થી 5075. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.